પોરબંદર મહાનગરપાલિકાના ઇલેક્ટ્રિક વિભાગના કર્મચારીની લુખ્ખી દાદાગીરી સામે આવી. પોરબંદર શહેરના પારસનગર વિસ્તારમાં આઠ માસથી સ્ટ્રીટ લાઇટ બંધ હોવાથી સલીમ નામનો વ્યક્તિ મહાનગરપાલિકામાં સ્ટ્રીટ લાઇટની ફરિયાદ લખાવવા ગયેલ ત્યારે ફરજ પરના કર્મચારીએ ફરિયાદ તો ના લખો પણ ઉલટાનો લોખંડનો પાઇપ લઈને પારસનગરના સ્થાનિક સલીમ પર તૂટી પડ્યો ને લોહીલોહાણ થઈ ગયો. તાત્કાલિક ભાવસિંહજી સિવિલ જોઈએ ખસેડવામાં આવ્યો હતો. સ્ટ્રીટ લાઇટની ફરિયાદ કરવા ગયેલ સલીમ પોલીસ ફરિયાદ ના કરે એના માટે કેટલો લુખા હોસ્પિટલ પહોંચ્યા અને ફરિયાદ નહીં કરવા અને સમાધાન કરી લેવા દબાણ કરતા હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. એ તરફ પોરબંદરની છબી સુધારવા રાજકીય નેતાઓ મથામણ કરી રહ્યા છે, પરંતુ મનપાના કર્મચારીઓ જ પોરબંદરની છબી પર લોહી ઉડાવીને બદનામી આપી રહ્યા હોય એમ લાગી રહ્યું છે. થોડા દિવસ પહેલા પણ ગોશાળ મુદ્દે રજૂઆત કરવા ગયેલા ગૌપ્રેમીઓની રજૂઆત તો અધિકારી ના સાંભળી ઉલટાની એની સામે પોલીસ ફરિયાદ કરીને હેરાન કર્યા હતા. તે મામલો હજુ શાંત નથી પડ્યો ત્યાં આજે મહાનગરપાલિકાના લોકગીતો વિભાગના કર્મચારી રીતસર ગુંડાગીરી પર ઉતરી આવતા અનેક અવળો ઊભા થયા છે.
આજ રોજ આમ જનતા એક માણસ અ, કમિશનર પાસે અ, ફરિયાદો કેટલી વખત અ, ટ્યુબલાઇટ બંધ છે મહાનગરપાલિકાની, એવી આઠ આઠક મહિનાથી આ બંધ છે એવી એક બે વાર ફરિયાદ કરી એવું મને જાણવા મળ્યું હતું. મેં એમની મુલાકાત પણ લીધી છે ને એવું કીધું કે હું ખાલી લાઇટની ફરિયાદ કરવા ગયો ને મને માર્યો છે. એ પહેલાં પણ ગાયોના જે સેવાભાવી માણસો છે તે પણ ફરિયાદ કરવા ગયા હતા, એમની પણ ફરિયાદો ત- એમની ઉપર પણ નગરપાલિકાએ ફરિયાદ કરી હતી. અમને પણ મારવા મારવામાં આવ્યો છે. અને અમને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આ કમિશનર અ, અ, એવું લાગે છે કે ભાજપની વિચારધારાવાળા હોય અને અ, આમ જનતાનું ન માનતા હોય એવું મને લાગે છે કે જે અ, આજે પોરબંદરની અંદર પચાસ ટકાથી ઉપર ટ્યુબલાઇટો બંધ છે, અમને પણ ફરિયાદો આવે છે અને અમે અનેક વખત કહી ગયેલ છે તો એ વેરા વસૂલવામાં અ, માહિર છે. એવી જ રીતના જો પ્રજાને સ્ટ્રીટ લાઇટોની સુવિધાઓ આપે એવી મારી માંગ છે. અને કોઈ પણ ફરિયાદ કરવા જાય તો એમના અ, અધિકારીઓ છે તાત્કાલિક પોલીસને બોલાવવી જોઈએ અને પોલીસ ફરિયાદ કરવી જોઈએ. એમને બદલે છૂટા હાથે મારે છે પાઇપો લઈને, એક આ દુઃખની વાત છે.